તમારું નામ?
મારું નામ મોગલ સિકંદર અને હું અહીંયા કાદરી મસ્જિદ, હુસેની ચોક, શેરી નંબર ચાર, અબ્દુલ્લા મસ્જિદ વાળો ખાચો. આ બે મહિનાથી આપણી આ ગટર ભરાઈ છે. અહીંયા કારીગરો આવે છે મ્યુનિસિપાલિટીવાળા, ખાલી ડકર ગટરનું ઢાંકણું ખોલી અને ખાલી મોટું જોઈને વયા જાય અને મોબાઈલ ઘુમાડીને વયા જાય છે. અહીંના કોર્પોરેટર કોણ છે એ કોઈને ખબર નથી. સેજલબેન એવું નામ સંભળાય છે. ટૂંકમાં અમે રજૂઆત બે બે ઠેકાણે કરી છે, પણ કોઈ જાતનો કાંઈ નિકાલ છે નહીં.
તમારી માંગ શું છે અત્યારે?
અમારી માંગ એ છે કે ભાઈ આ અમને સાફ સુફ કરાવી રહી અને ઓકે કરાવી દે, બરાબર. નહીં જાય તો અમે કલેક્ટર ઓફિસે જવું, નકર એની ઉપર જવું પછી અમે, બરાબર. આટલા નાના નાના છોકરા અહીંયા છે, નમાજી માણસો અમારે જાય છે અહીંયા, અમારા લોહીમાં છે એ બિચારા દવા લેવા કેમ જઈ શકે? અમારી એવી માંગ છે કે અમને અહીંયા ચોખ્ખું કરાવી રહી દે.
ઓકે. તમારું નામ?
મારું નામ ફરજાનાબેન પઠાણ છે. અમે અહીંયા મોતી તળાવ શેરી નંબર ચારમાં રહીએ છીએ. બે મહિનાથી અમારે અહીંયા ગટર ઉભરાયેલી છે, પણ કોઈ જોવા આવતુંય નથી. અમે મ્યુનિસિપાલિટીમાં અરજી પણ આપી છે. ત્રણથી ચાર વાર બધા અહીંયા ગયા પણ અરજી કરવા, પણ કોઈ આવતું નથી. અહીંયા જો કોઈ ગટર સાફ કરવા નહીં આવે તો અમે આગળ અરજી કરશું ને બધે જાહું અને આગળ વધશું અમે. પણ અમારી માંગ એ છે કે અહીંયા ગટર સાફ કરાવી દ્યો. અમારે અહીંયા બહુ તકલીફ થાય છે, પાણીમાં લીલ ભરાઈ ગયું છે, પીવાનું પાણી સારું નથી આવતું.
નહીં,
તો બસ આ એટલું કરો.
કેટલા દિવસથી છે ગટર?
બે મહિનાથી
બે મહિના થયા.
બે મહિના થયા બેટા.
એક ધારું એમને એમ જ છે. ઘડીક ચોખ્ખી થઈ જાય. એ લોકો એક જ વાર કરવા આવ્યા, પછી આવ્યા જ નથી કોઈ. અમે કેટલી વાર રજૂઆત કરી, પણ એ ધ્યાન દેતા નથી કોઈ.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો બહેનો?
અમે આગળ જાશું.
આગળ પગલાં ભરશું.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી બેન?
અમે મ્યુનિસિપાલિટીમાં ગયા હતા, અરજી લખાવી બધાય બાઈ. અમે અહીંથી ગયા હતા, બે ત્રણ રિક્ષા ભરાઈને, પછી અહીંના આદમીને ગયા હતા, અરજી લખાવીને આવ્યા, પણ એ લોકો આવતાય નથી ને ધ્યાનેય નથી દેતા.
અહીંના કોર્પોરેટરને રજૂઆત કરવી તો શું કીધું બેન?
કોર્પોરેટર કંઈ અહીંયા કોઈ આવતું જ નથી, કોઈ જોતુંય નથી ને કાંઈ કહેતુંય નથી ને જવાબેય નથી દેતા કોણ કે કોણ
શું
ડોકાતા જ નથી, ડોકાતા જ નથી.
કોર્પોરેટર છે એમ.
કોર્પોરેટરનું નામ છે કાંઈ જાણવા મળે?
ના, એ મને
અહીંના કોર્પોરેટર કોણ છે?
इसका નામ ન હોય આપણી પાસે.
મને નથી ખબર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.